જય શ્રી કૃષ્ણ મિત્રો. હું આશા પટેલ અમારી Gujju Ladies ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે ચલો આપણે સરસ એવી recipe હું શક્કરપારાની પડવાળી recipe લઈને આવીશું, તો આપણે સાથે મળી અને બનાવીએ. ચલો મારી જોડે વિડીયાને બિલકુલ સ્કીપ કર્યા વગર આપણે જોઈશું, બનાવીશું. મિત્રો જુઓ, મેં આ મેદો લીધો છે 500 ગ્રામ. મેદાને હું ચાળી લઈશ ચાળણીથી. એની અંદર આપણે જીરું નાખવાનું છે, થોડું જીરું નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું. આપણે એકદમ ખારી જેવા બનીને તૈયાર થશે. મિત્રો જો આપણે થોડું મીઠું સેજ આગળ પડતું જ નાખવાનું છે અને મોણ પણ આગળ પડતું જ નાખવાનું છે. તમે જો ઘીનું નાખતા હોય તો ઘીનું નાખવાનું, માખણનું પણ નાખી શકાય. હું તેલનું નાખવાની છું, તો તેલનું મોણ હું સેજ વધારે જ નાખીશ, કારણ કે આની અંદર એકદમ આગળ પડતું મોણ નાખવાથી એકદમ આપણા શક્કરપારા જે થાય છે એકદમ પોચા થાય છે. જો આ રીતે આપણે એને એકદમ સરસ મુઠ્ઠી વળે એવું મોણ કરી દેવાનું છે, એવો લોટ. આપણે થોડી હળદર નાખીશું, એની અંદર થોડી હળદર નાખીશું. હળદરને વધારે નથી નાખવાની, ખાલી સેજ સામાન્ય પીળો કલર આવે એ રીતની જ નાખવાની છે, નહીં તો તમારે શક્કરપારા લાલ થઈ જશે. એટલે આપણે સામાન્ય જ હળદર નાખવાની છે, વધારે નથી નાખવાની, કે એનાથી આપણો કલર સારો એવો આવે. જુઓ મિત્રો, આપણે આવું મુઠ્ઠી વળે એવું મોણ નાખી અને આપણે ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં એવો લોટ આપણે બાંધી લઈશું. જુઓ, આ સરસ આવી મુઠ્ઠી વળી જાય એ રીતનું આપણે મોણ નાખવાનું છે અને અંદર આપણે થોડું થોડું પાણી નાખતા જઈ અને લોટ બાંધી લઈશું. બહુ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં. જુઓ મિત્રો, આપણો હવે આવો લોટ બનીને તૈયાર થઈ ગયો છે આવો. જુઓ, હવે આને હું એકદમ આ રીતે કરી અને પછી આ તપેલી છે, તપેલીમાં હું આ રીતે દબાવી અને ઢાંકણ ઢાંકી અને થોડીક વાર માટે આપણે અડધો કલાક માટે સાઈડમાં મૂકી દઈશું.
જુઓ મિત્રો, હવે આપણો આ લોટ એકદમ સરસ કેટલો સ્મૂથ તૈયાર થઈ ગયો છે ખારા શકરપારા બનાવવા માટે. જો, તો પછી હું એની અંદરથી આટલું મોટું લોયો બનાવી લઈશ, ગુંડલું. આપણે આટલું મોટું ગુંડલું બનાવી લેવાનું છે. જો, સરસ રીતે આમ સ્મૂથ કરી અને આ રીતે બનાવી અને આપણે એને વણી લઈશું. આ રીતે આપણે એને વણી લઈશું. એકદમ પાતળું વણી લેવાનું છે. જો મિત્રો, આ રીતે આપણે વણી લેવાનું છે અને એની ઉપર આપણે નાખીશું ઘી. ઘીને આપણે આ રીતે આંગળીની મદદથી આ રીતે બધી બાજુથી આમ ઘીને પાથરી લેવાનું છે. જો, આ રીતે ઘીને આપણે બધે જ પાથરી લેવાનું છે. જો, અને હવે હું આને આ રીતે ગોળ વીટીશ. આ રીતે આપણે એને ગોળ વીંટી લેવાનું છે. આ રીતે આપણે એને ગોળ વીંટી લઈશું. આ રીતે જો, આ રીતે ગોળ વીંટી લેવાનું છે. પછી એના આપણે કટ કરીશું. આ રીતે આપણે એના કટ કરીશું. આ રીતે કટ કરી લેવાના છે. પછી આપણે એને આ રીતે કાઢી અને આપણે સીધા જ આમ દબાવવાના છે. આવી રીતે જ, આવી રીતે સીધા જ આમ દબાવવાના છે. થોડા નોર્મલ નોર્મલ આપણે એને આમ દબાવી દઈશું. આ રીતે તમે દબાવી લેશો તોય ચાલશે. જો, આવી રીતે આમ આપણે દબાવી લેવાના છે. જો, આ રીતે આપણે એને દબાવી અને આમ છૂટા કરી લેવાના છે. આ રીતે એની અંદર આપણે તેલ ગરમ કરવા મૂકીશું શકરપારા તળવા માટે.
મિત્રો, હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એની અંદર હવે આ શક્કરપારા છે એ આપણે નાખીશું. આ રીતે આપણે શક્કરપારા નાખવાના છે. જો મિત્રો, આપણે આ રીતે તળવાના છે અને આ રીતના થાય એટલે આપણે એને એક વખત બહાર કાઢી લેવાના છે. જો, અને આપણે ફરી એક વખત તળીશું. આને આપણે એક વખત આવા થાય એટલે આને કાઢી લેવાના બહાર. આવા થાય એટલે એક વખત બહાર કાઢી લેવાના. આપણે ફરી વખત આ નાખીશું. જુઓ, મિત્રો, હવે જુઓ, આને આપણે ફરી વખત તળીશું. જુઓ, આપણે એક વખત તળીને કાઢી લીધા હતા, હવે એને આપણે ફરી વખત તળીશું. જુઓ, તો એકદમ ખસ્તા બને છે. મિત્રો જુઓ, બે વખત તળાય ને એટલે એ શક્કરપારા આપણા એટલા ખસ્તા બને છે ને. મિત્રો જુઓ, આપણા હવે આ કેવા મસ્ત ખસ્તા બની ગયા છે. જુઓ, કેવા ખસ્તા થઈ ગયા છે. જુઓ, બે વખત આપણે તળ્યા તો કેટલા પોચાને એકદમ ખસ્તા બન્યા છે. જુઓ મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો? અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમે જો ફેસબુકમાં જોતા હોય અમારા વિડીયો તો અમારા પેજને ફોલો કરજો. જય શ્રી કૃષ્ણ.